નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો પદયાત્રા કરીને મા અંબાના ધામ અંબાજી પહોંચી રહ્યા છે. તારીખ બાર સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા આ પવિત્ર મહાપર્વનું આગામી તારીખ અઢાર સપ્ટેમ્બર પૂનમના દિવસે સમાપન થશે. ઉલ્લેખનીય છે કે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર પશ્ચિમ ભારતમાં ભરાતા મોટા મેળાઓમાં સ્થાન ધરાવતા આ ભાદરવી પૂનમના મહામેળાને લાખો માઈ ભક્તો દૂર દૂરથી માની ભક્તિ સાથે ચાલતા આવે છે. આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અંબાજી આવી રહ્યા છે. બારસથી યાત્રિકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તો અંબાજી ભાદરવા મહામેળાની હવે શાનદાર ઉજવણી થઈ રહી છે. બારસથી યાત્રિકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. અંબાજી ભાદરવા મહામેળાની હવે શાનદાર જમાવટ થઈ રહી છે. રસ્તાઓ પર યાત્રિકોની સંખ્યામાં સારો વધારો જોવા મળે છે. બનાસકાંઠા કલેક્ટર અને શ્રી આરાસુરી માતાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદયાત્રિકોને સરળતાથી જરૂરથી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ રહી છે. અંબાજી તરફના તમામ રસ્તાઓ ઉપર અને અંબાજીમાં ચોમેર સરસ સ્વચ્છતા, પીવાના પાણીની વ્યવસ્થા અને મેળામાં દોડતી એસટી બસોની સુવિધા જોઈને યાત્રિકો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. અંબાજી દર્શને આવતા બાયડના પદયાત્રી નયનાબેન પંચાલે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમને રસ્તામાં ક્યાંય કોઈ તકલીફ પડી નથી. પીવાના પાણીની, નહાવાની, રહેવાની, દર્શનની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આવા જ એક બીજા દર્શનાર્થી નરેશભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી પાર્કિંગ બસની સુવિધા, શૌચાલયની સુવિધા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી છે.
મારું નામ પંચાલ નયનાબેન કમલેશભાઈ છે. હું બાયડથી આવું છું અને ચાલીને આવું છું. લગભગ મારે નવ વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને વીસ વર્ષ પૂરા થયા છે. મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે. મારું દરેક કાર્ય થાય છે. અમે પાંચ દિવસથી ચાલીએ છીએ. રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી. સરસ સુવિધા કરેલી છે, પાણીની, નાહવાની, જમવાની, રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી. અહીંયા પણ ખૂબ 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 સફાઈ છે, રહેવાની સગવડ મળેલી છે, ભક્તો લાઇનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત, પાણીની પણ સુવિધા કરેલી છે, સિનિયર સિટીઝન માટેની પણ વ્યવસ્થા છે. તો અમને કોઈ તકલીફ નથી, એટલે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you. જય અંબે.